તો હવે વાત કરીએ રાજ્યના અનેક જિલ્લામાં છેલ્લા બે દિવસથી મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે હજુ પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એવામાં આકસ્મિક પરિસ્થિતિને પહોંચી વળવા તંત્ર સજ્જ થયું છે. નવ જિલ્લામાં એનડીઆરએફની ટીમ તૈનાત કરવામાં આવી છે, જેમાં દ્વારકામાં બે, નર્મદા, કચ્છ, વલસાડમાં એક એક ટીમ સ્ટેન્ડ બાય રખાઈ છે. તો junagad, ભાવનગર, અમરેલી, સુરત અને ગીર સોમનાથ જિલ્લામાં પણ એક એક એનડીઆરએફની ટીમ સ્ટેન્ડ બાય રખાઈ છે. દેવકા નદી વેરાવળના કેટલાક વિસ્તારોમાં છલકાય છે. વોર્ડ નંબર એકની કેટલીક સોસાયટીઓમાં સહિત ભાલકા રોડ વિસ્તારના ઘરોમાં લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા. ડ્રેનેજની વ્યવસ્થાના અભાવે રહીશોએ નારાજગી વ્યક્ત કરી હતી.
હું વિજય ડાલકી, વોર્ડ નંબર એકનો રહેવાસી. બરોબર, આપણે દેવકાનું નદીનું પાણી અહીંયા ઘરમાં ઘૂસી ગયેલું છે. ચોવીસ કલાકથી ફૂલ વરસાદના કારણે અહીંયા દેવકાનું પાણી ઘૂસી ગયેલું છે, તો પણ અહીં કોઈ તંત્ર કોઈ આવી ગયેલું નથી. અહીંયા તંત્ર જો એવું કંઈ જોઈને અમારે થોડું સર્વે કરે તો ખ્યાલ પડે કે વરસાદમાં કેટલું બધાના ઘરમાં નુકસાન થયેલું છે. એ જરા જોઈને તંત્ર સાથે અપીલ કરું છું.
છેલ્લા ચોવીસ કલાકથી અવિરત વરસાદને કારણે સોળ ઇંચથી ઉપર વરસાદ પડ્યો છે. અમારા વિસ્તારમાં ફૂલ પાણી આવી ગયું છે દેવકા નદીનું, અને અત્યારે ટોટલ ઘરોમાં પાણી ગરી ગયું છે, તમે જોઈ શકો છો. અને સરકાર દ્વારા અને તંત્ર દ્વારા કોઈ પણ જાતની સહાય કે પાણીનો નિકાલની કોઈ વ્યવસ્થા થઈ શકતી નથી. અહીંના
કેટલા દિવસથી આ પાણી તમારા ઘરમાં છે?
છેલ્લા બે દિવસથી પાણી ઘરમાં છે. અહીંના કોઈ સરકારના માણસો આવ્યા નથી. નગરપાલિકાના વોર્ડના માણસો ખાલી આવી જોઈને વયા ગયા છે, પણ કોઈ કાર્યવાહી કરવામાં.